વલસાડના ધરમપુર ખાતે આયોજિત રાજ્યના આઈએએસ અધિકારીઓની ચિંતન શિબિરમાં આણંદના તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી મિલિન્દ બાપનાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શ્રેષ્ઠ DDO તરીકે એવોર્ડ એનાયત થયો છે. જિલ્લા પંચાયત આણંદને ચાલીસ લાખનું અનુદાન મળ્યું છે. મિલિંદ બાપનાએ વ્યક્તિગત રીતે એકાવન હજારનો પુરસ્કાર મેળવ્યો છે. તો ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે રાજ્યના આઈએએસ અધિકારીઓની ચિંતન શિબિર આયોજિત થતી હોય છે, જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર, સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડનાર અને શ્રેષ્ઠ વહીવટ કરતા અધિકારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવે છે. વલસાડ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની ત્રિદિવસીય ચિંતન શિબિરમાં આણંદ જિલ્લાના તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી અને હાલના કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શ્રેષ્ઠ જિલ્લા વિકાસ અધિકારી તરીકેનો એવોર્ડ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને અન્ય સચિવ એમ કે દાસના હસ્તે આપવામાં આવ્યો છે.